સાવધાન થઈ જજો, કારણ કે Amdavad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શહેરના તમામ ઝોનમાં અલગ અલગ પ્રોજેક્ટના કામ ચાલી રહ્યા છે. કેટલીક જગ્યાએ ડ્રેનેજને લઈને રોડ ખોદવામાં આવ્યા છે, તો કેટલીક જગ્યાએ સ્ટ્રોમ વોટર લાઇન નાખવા માટે પણ રોડ ખોદવામાં આવ્યા છે. શહેરના રિંગ રોડ ઉપર ઓવરબ્રિજ બનાવવાને કારણે ખોદકામ કરવામાં આવ્યું છે, ત્યારે વોટર કમિટીમાં એક નિર્ણય પણ લેવામાં આવ્યો છે, જેમાં શહેરના જુદા જુદા ઝોનમાં જ્યાં કામ ચાલી રહ્યું છે રોડ બેસી જાય તેવી શક્યતા છે, તેમાં એકસો ને ઇઠ્યોતેર જેટલી જગ્યાઓ પર કોર્પોરેશન દ્વારા બોર્ડ લગાવવામાં આવશે કે આગળ રસ્તો બેસી જાય તેવી શક્યતાઓ છે, જેથી સાવધાનીથી પસાર થવું વરસાદમાં શહેરીજનો અત્યારે થવું પડશે.
અમદાવાદની અંદર અંડરપાસ આવેલા છે, જે રેલવેમાં રેલવે બ્રિજ ક્રોસ કરી નીચે અંડરપાસ હોય છે. એમાં વરસાદની સિઝનમાં પાણી ભરાઈ જતું હોય છે અને પાણી ભરાઈ જાય એટલે ત્યાં આગળ એક સંપ બનાવેલો હોય છે, સંપની અંદર બધું પાણી ભરાતું હોય છે. તેમ છતાં સંપ ભરાઈ જાય પછી જે બ્રિજ અંડરબ્રિજ હોય છે એમાં પણ લગભગ બબ્બે ફૂટ પાણી આવી જતું હોય છે. તો એના માટે આપણે અલાયદી વ્યવસ્થા દર વખતે કરીએ છીએ. એના જે પંપો આવે છે, પંપો લાઇટની ત્યાં વ્યવસ્થા કરી અને પાણી ઉલેચીને અને એ બહાર નાખે ડ્રેનેજમાં, એ રીતની આપણે દર ચોમાસાની અંદર આ વ્યવસ્થા કરતા હોઈએ છીએ. એટલે જે નાગરિકો છે એમને કોઈને હાલાકી ના પડે અને ઝડપથી પાણી ઉતરી જાય અને અવર જવર અંડરબ્રિજની અંદર ચાલુ જ રહે એના માટે આપણે આ વ્યવસ્થા ગોઠવીએ છીએ. એનો ખર્ચો લગભગ એક કરોડને ચૌદ લાખ રૂપિયા જેવો અંદાજિત થશે.
કાંકરિયા ખાતે છેલ્લા તેર વર્ષથી નાના